જય મહારાજ બધાને. પીપલગ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી, સાથે સાથે સ્ટાફની બહેનો, પીટીના શિક્ષક શ્રી અને નાના નાના બાળકો પ્રાથમિક શાળાના દરેકને આજે પર્યાવરણ શું છે એના માટેની જાગૃતિ માટે અમે ખાસ આવ્યા છીએ. બેટા, પર્યાવરણનો અર્થ એવો થાય છે કે તમારા ઘરે દાખલા તરીકે લાઇટો ચાલુ હોય તો તમારે લાઇટો પહેલી બંધ કરી દેવી પડે, કારણ કે લાઇટ બિલ જેટલું આપણે બચાવીશું એટલું દેશને ફાયદો થવાનો છે. સાથે સાથે તમારા ઘરમાં પાણીના નળ દાખલા તરીકે ટપકતા હોય, તમારે એની બી જાગૃતિ રાખીને બેટા પાણીના નળ બંધ કરી દેવા. પાણી એ જીવન છે. આવતી પેઢી છે એ પેઢી માટે આપણે પાણી બચાવવું પડશે, કારણ કે જો પાણી નહીં બચાવીએ તો આવતા જે આપણા લોકો જે આવતી પ્રજા છે એ પ્રજાને બહુ પ્રોબ્લેમ થશે. એટલે તમારા માટે એટલા માટે બેટા ખાસ આવ્યા છે. અમે બધા તો ખાઈ ઉતર્યા છે, પણ તમારે બધાએ આ બધી જાગૃતિ રાખવાની છે. તો ખાસ એના માટે આવ્યો છું કે અમે લોકોનું ધ્યાન રાખજો, લાઇટોનું ધ્યાન રાખજો, પાણી બચાવજો. સાથે સાથે તમારા આંગણા ચોખ્ખા રાખવાના, પછી તમારો રોડ હોય એને બી તમારે થોડો ચોખ્ખો રાખવો પડશે. સ્વચ્છતાથી જ આપણું શરીર સારું સારું રહેશે, ડૉક્ટરની દવા લેવી નહીં પડે. આ ખાસ બેટા તમને એના માટે આવ્યા છીએ, તો તમે એની જાગૃતિ રાખજો. અને હું તો દરેકને કહું છું, તમે તમારા નાના ભાઈઓ બહેનો હોય, તમારા દાખલા તરીકે માતા પિતા હોય, માતા પિતા બી જો દાખલા તરીકે લાઇટો ચાલુ રાખતા હોય તો તમારે એમને પ્રેમથી કહેવું પડે કે મમ્મી પપ્પા, આપણે લાઇટો બંધ કરી દઈએ, એનાથી આપણે લાઇટની ઉર્જા બચશે અને આપણી બી બચત થશે. એટલે ખાસ આ જે અભિયાન છે એના માટે આવ્યા છીએ અને તમે આટલું અમારું જે મારું આ છે સૂચન એટલું ધ્યાન રાખજો તો દેશે ઊંચો આવશે અને બધા ઊંચા આવશે અને આપણી બધાની પ્રગતિ થશે. તમે અમને અહીં બોલાયા, હમણાં માન રાખ્યું એ બદલ આભાર. જય મહારાજ. બે શબ્દો કહો ને તમે.
લાયન્સ ક્લબ નડિયાદ ને ત્યાંથી પધારેલા પ્રમુખ શ્રી રાજેશભાઈ સાહેબ અને સાથે એમની ટીમ, પર્યાવરણ જાગૃતિ માટે તેઓએ આજે આપણો શાળાને પસંદ કરી છે.
તેઓએ સુંદર સ્પીચ આપી કે ભાઈ પર્યાવરણનું જતન કરવું જોઈએ. આપણે પણ નિયમિત પ્રાર્થના સંમેલનની અંદર અને ટીચર જ્યારે ક્લાસની અંદર પણ પાઠની અંદર ભણાવતા હોય ત્યારે તમને આ બધા સૂચન કરતા હોય છે કે સૌ પ્રથમ પહેલું સુખ તે જાતે નર્યા, એના જેવી શરૂઆત પણ જાતે એકલાએ કરવી પડે, બરાબર? એવું નહીં કે ભાઈ હું નહીં બીજો કરશે, એવું નહીં. શરૂઆત કોનાથી કરવાની? પોતાનાથી. પહેલો હું એમ, હું મારો ભય પણ નહીં, પહેલો કોણ? હું. હું સફાઈ માટે જાગૃત રહીશ, બરાબર? હું વીજળી બચત માટે જાગૃત રહીશ, હું પાણીના બચાવ માટે જાગૃત રહીશ. પહેલી શરૂઆત કોનાથી કરવાની? આપણાથી કરવાની. આપણે બીજા પર પહેલા નહીં કહેવાનું તું કર પછી હું કર, એવું નહીં. પહેલું આપણે કરવાનું છે. અને એવું કરીએ એટલે બધા જ થઈ ગયા, પછી કોઈ બાકી રહ્યું? હું કરું એટલે બીજા કરશે. તો આપણે શરૂઆત આપણા ઘરથી જ ચાલુ કરવાની. આપણું આંગણું, આપણું ઘર સ્વચ્છ રાખીએ, આપણું આંગણું સ્વચ્છ રાખીએ. આપણું આંગણું સ્વચ્છ રહેશે એટલે આપણી સોસાયટી સ્વચ્છ રહેશે, સોસાયટી સ્વચ્છ રહેશે એટલે આપણું ગામ ચોખ્ખું રહેશે, ગામ ચોખ્ખું રહે એટલે શું થઈ ગયું? આપણો દેશ ચોખ્ખો થઈ ગયો, બરાબર? બચતની અંદર હું મારા ઘરે બિનજરૂરી લાઇટ ના વાપરું, હું જે શાળામાં ભણું છું ત્યાં બિનજરૂરી લાઇટ પંખા ચાલુ હોય તો એને બંધ કરી દઉં. તો બિનજરૂરી વસ્તુ આપણે વધારેનો ઉપયોગ ના કરીએ, બરાબર? મૂકી અને બગાડ ના કરીએ તો એટલી બચત થશે. તો બચત આપણા માટે પણ ફાયદો છે અને કોના માટે? દેશને પણ ફાયદો છે. પછી જળ એ જીવન વિશે વાત કરી. જળ એ જીવન છે, બરાબર? જળ વગર, પાણી વગર આપણે ચાલે? હવા, પાણી અને ખોરાક આ જરૂરિયાત, મૂળભૂત જરૂરિયાતો છે આપણી, અને પાણી વગર આપણે ચાલે નહીં. અને પાણી તમે જો બગાડ કરીએ છીએ, આપણને કુદરતે એવી જગ્યા પર રાખ્યા છે કે જ્યાં પાણી ભરપૂર છે, તો આપણે શું કરીએ છીએ? એનો બગાડ કરીએ છીએ. જ્યાં પાણી નથી, કચ્છમાં જઈએ તો આપણને ખબર પડે કે પાણી કેવી તકલીફ છે, બરાબર? નાહવાનું, પીવાનું પાણી ના મળે, પીવાના પાણી માટે 2-2 કિલોમીટર, 4-4 કિલોમીટર દૂર જવું પડે, પાણી ભરીને લઈને આવવું પડે. અને એ પાણી પીવા માટે પછી નાહવા ધોવાની વાત તો બાજુમાં રહે, બરાબર? જ્યારે આપણને પુષ્કળ પાણી મળ્યું છે, કુદરતની મહેરબાની, ઈશ્વરની મહેરબાની કે આપણે એવી જગ્યા પર આપણો જન્મ થયો છે અને આવું રહેઠાણ છે કે જ્યાં આગળ પાણી ભરપૂર છે, પણ એનો દુરુપયોગ કરાય? ગાંધીજી પણ કહેતા હતા કે જરૂર પૂરતું જ પાણી વાપરવાનું, એક લોટી પાણી વાપરતા હતા, કે છે ને પાઠ તમે જો ભણ્યા હોય તો, નદી સાબરમતી કિનારે રહે તો પાણી મોં ધોવાનું તો વાપરવાનું કેટલું? એક જ લોટી. તો પેલા કહે કે ભાઈ બાપુ આ તો ઢગલો પાણી છે, વાપરો તમે, તમારે શું કહે? તો શું કહ્યું? ભાઈ એકલું પાણી મારા માટે છે નહીં, આ નદીનું પાણી છે પણ એકલા મારા માટે નથી, મારા ઉપયોગ માટે કેટલું છે? લોટી પાણી મારે જરૂર છે, એટલું મારી જોડે છે, ઇનફ છે, એમાં મારે વધારે બગાડાય નહીં, બરાબર? તો આપણે પણ એ વસ્તુ ધ્યાનમાં રાખીએ. આપણે જેટલી જરૂરિયાત છે એટલું આપણે વાપરીએ, બીજો બગાડ કરીએ ને. તમારા ઘરે પણ ઘણા ઘરે નળ હોય ને તો નળ નહીં નીકાળી દે, પાઇપ લગાવેલી હોય, પછી પાણી શું જાય? વેસ્ટ જાય. એને ચાલુ ને ચાલુ જ રાખે. તો એવું ગંદકી કરાય, સોરી, એ પાણીનો બગાડ કરાય નહીં. એટલે પાણી આપણે જરૂર હોય એટલું વાપરીએ, બિનજરૂરી પાણીનો બગાડ કરવાનો નહીં. તો આવી બધી બાબતો જે નાની નાની બાબતો છે પણ કુદરત માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે ને આપણી બીજી પેઢી, તમે પણ મોટા થશો પછી બીજી પેઢી, હજુ તો બધી ઘણી પેઢીઓ આવવાની અને બધાને માટે પાણીની જરૂર છે, બરાબર? આ સારું પર્યાવરણની જરૂર છે. તો આપણે એના માટે પણ પ્રયત્ન કરીએ કે આપણાથી જેટલો થાય એટલો આપણે એનો સહકાર આપીએ તો આપણું આ પર્યાવરણ છે સચવાયેલું રહે અને આપણે બીજી પેઢીને કંઈક આપીને જઈએ. ત્યારે ફરી એકવાર જ્યારે લાયન્સ ક્લબમાંથી રાજેશભાઈ સાહેબ અને એમની ટીમ જ્યારે પધાર્યા છે ત્યારે શાળામાં ફરી એકવાર તમે જે અમને ટાઈમ આપ્યો, અમારા બાળકોને સુંદર જ્ઞાન આપ્યું, એના માટે આપનો આભાર માનીએ છીએ.